નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7254 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,540માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,25,400 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે 24 કેરેટ સોનામાં. તો હવે આપણે જોઈશું કે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6649 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,490માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,64,900 રૂપિયા. જેની અંદર પણ મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 10 ગ્રામ ચાંદી 909માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9090 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 90,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો.